તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટ થઈ છે. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. રાત્રે રાજુ કાકાના સમાચાર આવી ગયા હતા કે ભાઈ, આપણે નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. તો મિત્રો, એ લોકો પણ આવી ગયા છે, આપણે મસ્ત રેડી થઈ જાય છે. લગભગ લગભગ આમ પચાસ દસ મિનિટનો ખેલ છે, બસ એ સીધા જ જતા રહેશે નવી ચેનલના શૂટિંગમાં. બાકી મિત્રો, મસ્ત ચા નાસ્તો આવી ગયો છે, જોઈ લો. માર બનેવીને માર બુનને આવ્યા હતા તો રાત્રે ગોટા બનાવ્યા હતા. આપણો રેગ્યુલર મસ્ત ફેવરાઇટ નાસ્તો, વઘારેલો રોટલો અને ચા.
પપ્પા, પપ્પા,
કોણ આવી છે ભાઈ? ફઈ યુવરાજને ફુવા, યુવરાજ માર ભણો. હબક, ગુડ મોર્નિંગ.
Good morning.
ઊભો થા પહેલા. ના ના, એમ તો કટ્ટી કરી દઉં હું તો.
Good morning.
ને જય માતાજી મિત્રો. છાપી દ્યો. દાંતન કહ્યું, નાસ્તો કર્યો, નાસ્તો. અને ખબર કે અમે તો મેરામ જવાના છીએ. તમે જવાના છો?
તમે જવાના છો?
તમે તો કોઈ ના લઈ જાય.
તમે તો કોણ આવે?
આમાં તો નવી નવી હેરે લાયા છે, ઘૂઘરીવાળી. ઘૂઘરીવાળી કોણ લાવી લે ભાઈ? અરે, કોણ લાવી?
મમ્મી.
હા?
મમ્મી.
કે તમને તો કોઈ નહીં લઈ આલે.
તમે કોઈ.
મુન્યો નિહામાં જોશો, પપ્પા હિજ્જો બનાવવા જાય છે અને બાલી હેતરમાં જાય છે. હું એકલો ગે. ટાટા. આબુ કોઈ ના લઈ જાય ભાઈ. માં ફઈ આવવાની હ. પેલો પેલો રમકડો લાવજે. એ એ ગોડા, પેલો રમકડો લાવજે, યુવરાજ લાવ્યો હોય આજે. એ હીરો લાવજે, બતાવું, લાવજે. કોનો હોય રે લાવજે. તો મિત્રો, યુવરાજ મારો ભણો છે, એ ડીગી માટે ઘણો બધો રમકડો લાવે છે ને એ પાછો મસ્ત સ્ટીલનો, નાના નાના ઘર વાપરી આખી સ્ટીલનો. જોઈ લે, આ પાટલી, પછી આમાં વાહન મેળવાનો છીએ અને એનું મિક્સર, પછી આ અને શું કહેવાય, આ બધું સાસ સાસને એવું બનાવવાનું.
પપ્પા,
બાકી જો નાની નાની રકાબી ચા પીવા માટેની, ડીગીને જેવડું જેવડું જ છે. અને બેડ બેડમિન્ટન.
પપ્પા, પપ્પા, જો હું મારું જો હું છે મારું જો.
હે. હારું વાપર મારો. હા હા બોલ તું ખરો ને. ઈવાજ ઈવાજ કે thank you,
Yeah, thank you.
thank you. આમ હમ જોઈને કયો ઈવાજ thank you, ખૂબ ખૂબ આભાર, Tata.
Yeah, thank you. Bye.
તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ સીધા શૂટિંગમાં. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત શૂટિંગમાં આવી જાય છે નવી ચેનલના અલ્કેશના ઘેર. જોઈ લો તમે. પણ મિત્રો રાજુ કાકોને બધા જુગારનો વિડીયો બનાવો ને તો છે જ આપણે બા પત્તો હતો અમારા પાસે.
મસ્ત ઓજાર લાવી દીધો તો, પણ અમારે એક બાગડ બિલ્લો અચાનક એનો છોકરો રાતનો બીમાર હતો તે દવાખાને મોકલ્યો, ભાઈ વિડીયો એક દાડા પછી બનશે, પણ છોકરાને તું દવાખાને લઈને જા.
મિત્રો અલ્કેશને સામાજિક કોમ આવી તો એને દવાખાને જવાનું છે એટલે શૂટિંગ થાય એવું નહીં, તો ચાર જણા બેસી રહ્યા છીએ.
કારણ કે અમારે કેમેરામેનમાં તકલીફ પડે, પાત્રો ઓછો પડે.
પાત્રો ઓછો પડ્યો
પિન્ટુ ભાઈ આવી વિડીયો અપલોડ કરવા.
એટલે મિત્રો આટલે બેઠા છીએ. અત્યારે આપણી જોગમાં ટાઈગરનો વિડીયો ચાલુ છે તો મોમો જોવું છે. તો હવે રાજુ કાકા શું કરશું કયો?
અમે બેસીએ થોડી વાર, પછી રાત રાત જોવામાંથી કોઈ ફેર પડે.
રાહ જોઈએ, અગિયાર તો વાગી જ જશે.
હં
તો મિત્રો હવે શૂટિંગનું સેટિંગ થાય એવું નહીં, જે થશે ખમણ બમણ ખાઈએ ને નાસ્તો કરીને પછી ઘેર.
ના હોય તો પછી જંત્રાલ જઈએ, ખમણ બમણ ખાઈએ, નાસ્તો કરીને.
કાલે બનાવશું બે વિડીયો.
આપણે તો બીજું કોઈ ધંધો નથી,
હવ
ખેતરનું કામ છે એ થઈ જાય છે પછી.
તો મિત્રો પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા નવ અને બાજરી લાવ્યા હતા મુનાના મમ્મા ઘેરથી, તો અત્યારે તપાળવા મૂકી દીધી છે. બાકી આપણે ઘેર આવી ગયા અને મસ્ત ચા નાસ્તો લઈ અને હવે ડીગીને બે જણા જઈએ છીએ ખેતરમાં. ડીગી શું જવાનું? હા હું છે ભાઈ? હા હા, બાને કહી દેજો હો, હો હો, બાલીને કહી દેજો હો. ડીગીને મમ્મીને ડીગીને મારી એટલે માટે રોવા. મિત્રો ખેતરમાં કપાસમાં પાણી ચાલુ છે, તો ચા નાસ્તો હાલતા આવીએ અને સાંજની પોટલી થઈ હોય તો લેતા આવીએ. હા ભરાઈ દો લા એ લે બસ કમ્પ્લીટ ને. તો મિત્રો અમે હેતામ જઈને મળીએ. તો તો મિત્રો અમે કપા આટલા પાવાના બાકી છે, બાકી તો જોઈ લે પાણી ચાલુ છે. નેક ફાટી જશે તો ભૂપત કાકો હથવા જાય. ચા નાસ્તો લઈને ખેતરમાં પહોંચી જાય છે. દસ બાર તેર દાડા થઈ જાય વરસાદ આવે તો વરસાદમાં કોરા પડી જતા એટલે પી દીધા. બાકી ડીગી બેનમાં ભાઈને ચા નાસ્તો લે. માં પોણીમાં ના ઉતરતી નકા મારે.
શેમ ઉતરે પાણીમાં? પલળે ના. હા, લ્યો. તો મિત્રો, ચા નાસ્તો કરાવી દઈએ અને પછી પોટલી થઈ છે સાંજની, તો લઈને નીકળીએ ગયા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર. મસ્ત ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ અને જો અડીકીને ઘરની હરાજી બોલાવી દીધી છે. બધો રમકડો હોય ત્યાં જોન ત્યાં પડ્યો છે. બાકી તો ડીગી હોણી છે, પપ્પા મારે મેગી ખાઈ હે. તે કલે બનાવી આલી મેગી ભાઈ?
પપ્પાને.
<laughs> ડાયા છોકરાને મેગી ખાઈ જો ને. બાકી તો મિત્રો, આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે.
પપ્પા જમવાનું.
તો આપણે ખૂબીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને શાક છે.
પપ્પા મને
ડીગી બેન ખાય છે મેગી, ડીગી ખાય મેગી. તો મિત્રો, મસ્ત જમી લઈએ. આપણો શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે જોગમાયા ટાઈગરનો. તો જમીન પછી સીધી મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે અગિયાર વાગ્યા અને વીસ મિનિટ થઈ છે. મસ્ત જમી લીધું છે અને શૂટિંગનો થેલો રેડી કરીને બાઇક લઈ અને હવે ઉપડે છે શૂટિંગમાં. બાકી ગગુડું આવી ગયું. એ ભાઈ, ચોકન જોઈ ભાઈ, એ છોકરા છોકરા જોઈ લે, એ છોકરા જોઈ, છોકરા જોઈ લે. શું ખબર તો મોમાન સોડી જંત્રાલ છે, તો મારા બુનિયાન બધાને જમણવાર છે એટલે બોલાવે છે. તો યુવાન લેતા જઈએ અને મસ્ત યુવાના ઘરે ઠેકાણા ઉતારી દઈશું. બાકી તો આપણે તો જમી લીધું છે, પછી શૂટિંગમાં મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બે અને આજે શૂટિંગ ચાલુ કર્યું છે લેટ. વિરમ અને મફાજીનું શૂટિંગ છે, તો એમાં જઈએ છીએ. ચોકન જવાનું છે?
કોલેજ કરવા.
તો મિત્રો, એક્ટિવા લઈને ઉપડ્યા છીએ. ખબર હોય તો આગળના વિડીયોમાં પછલાઈ એક્ટિવા લાવી આવેલું હતું વિરમ અને મફાજીને. તો એને એક્ટિવાનો કટ ચાલુ થાય છે ને હજુ શૂટિંગ આજે લગભગ એક મહિનો થઈ ગયો છે, એક દોઢ મહિનો થઈ ગયો મિત્રો વિરમ અને મફાજીનું શૂટિંગ કરે. અને હવે જઈએ છીએ તો પછી બન્યા રહેજો આગળ, મસ્ત એકાદ કટ બનાવીએ. કેસ કર દઉં ક્યો.
તો મિત્રો, વિરમ જાય છે અમે કોલેજ, પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને હવે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છીએ. મિત્રો, આજે સબસ્ક્રાઈબર ઘણા બધા આવ્યા હતા આપણા જોગમાયા ટાઈગર ચેનલના. બધાને બે હાર્યા, ચાપોણી કરાયા, દરેક હંગાથી મળ્યા, ફોટા પડાયા. બાકી જે જે હોય કીધું એ બધું આપણે કર્યું. મિત્રો, તમે પણ જો કદાચ આવો છો તો મિત્રો ચોક્કસથી મળજો. અમારાથી જે સેવા થશે એ તમારી સેવા કરીશું. બાકી તો આજે વિડીયોને કંઈક કટ લેવાનું સેટિંગ નહીં થયું, કારણ કે મિત્રો બધા કટમાં આપણી હાજરી હતી. વિરમ અને મફાજીનું શૂટિંગ હતું, એટલે જોગમાયા ટાઈગરનું શૂટિંગ હોત તો કદાચ મામા ભણાનો કે જીવનલાલનો, બાબુજીનો કટ હોત તો આપણે બતાવવાની કોશિશ કરત, પણ આજ તો મેન કેરેક્ટરમાં જ આપણે હતા એટલે મિત્રો સેટિંગ થયું નહીં. બાકી તો ઘેર આવી જઈએ છીએ. મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. ડીગીબેન બાયણા ખુશીને બધો આવ્યો છે તો રમવા પડી ગયો છે. બાકીમાં બંને જંત્રાલ લઈને આવી ગયો અને મિત્રો ચા નાસ્તો કરી પછી મળીએ. હું હા ડેટકી આવે ડેટકી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ. ડીગી, આપણે શું કાના આવ્યા હતા? મા બુનને લઈ અને દવાખાના આવ્યા હતા. પાંચ ઇન્જેક્શન લેવાનું તો એમાંથી ત્રણ થયો, પાંચ પાંચ દાડાની ગેપ રાખીને લેવાનો છે કેલ્શિયમના વિટામિન માટે. બાકી તો ચબૂતરામાં કબૂતર હતો એ ડીગી પાડી જાય. તો મિત્રો, હવે સીધા ઘેર જઈએ, ઘેર જઈને મળીએ. ડીગું, તારા અંજી લેવું ચમ? તો મિત્રો, ઘેર જઈને મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને આપણે દવાખાને જઈને આવ્યા. પછી ડીગુ હુઈ ગયો. ડીગુ, તારા હાથમાં હું લાવજે લાવજે, હળગાવ લાવજે લાવજે હળગાવ. કેવી રીતના હળગાવ ખબર? અમે હા લે, એ એકબીજાને તમે તેડી ના કહો, તારો વધારે નહીં એટલે એ તો પડ્યો યાર. બાકી તો મિત્રો મસ્ત દૂધ ભેંસો દોઈ કાઢી છે, દૂધની બહેણી મસ્ત રેડી થઈ ગઈ છે અને ટાઈમે થઈ ગયો છે. તો ગામમાં જઈ આવીએ, મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત દૂધ ભરાઈને ઘરે આવી જઈએ છીએ. ડીગી ચિત્રો જોવો છે ને, ચિત્રો ઓળખાય છે. એ ડીગુ બતાવજો, આમાં પોપટ છો એ એ નહીં, મીઠું મીઠું જો પોપટ છો બતાવો, જોઈ લે મિત્રો. પછી કુકડો છો, કુકડો શિયો, અને આમાં મોર શિયો મોર, અને આમાં હાથી જો, હાથી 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 જો. આ પછી સસુ જો, સસુ અલે હાય. પછી ભાલુ શું? ભાલુ અલે અને હાક શું?
હમ
હાગ હાગ આ એસી અને એક આગળ ડાયું શું બધું આવડો છે ભાઈ.
બાબા, આ ઝીબ્રા જો, ઝીબ્રા.
હા, જીબરા જીબરા. એટલે એ તો હરણ છે, જીબરા તારી બાજુમાં છે. મિત્રો, ડીજીબેન જોવું છે અને ઓળખે છે હરણ હરણ.
હરણ છે. હરણ. આડો. આ તો હરણ.
બાકી તો આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. મારા બુનને બધા આવી ગયા છે જમવા.
હરણ પર
અને મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે હમ ફુલેવર, ડેટી અને ચોળણ શાકવાનું મસ્ત શાક છે, ખીચડી,
નહીં. બાબા, માછલીનું માછલી ને બનાકલે માછલી
પછી બપોરનું કુબીનું શાક, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલાનો મસ્ત દૂધ.
માછલી.
બતાવજો ભાઈ, માછલી છો? માછલી છો?
બે ત્રણ પાંચ છ નવ
હા, ખાસી બધી માછલીઓ ઓલા ભાઈ.
આવું લે.
મગર છો? મગર, માછલી ને મગર છો. પેલા ભા વાર્તા મોડતા હતા એ રહ્યો કે એક એક ઓદરો હતો અને એક મગર હતો.
મગ
બતાવો હળો, બતાવો. એ મુન્ને મુન્ને શીખવાડે હે બાજુ બેઠો બેઠો.
એ આઈને વોન કરવા એક વાગે આવું.
ના ના ભાઈ, ખોટી વાત, ખોટી વાત, ખોટી વાત. ડેટકો.
મગર મગર.
તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ.
આડે મગર. ગબલી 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 ગબલી.
ગબલી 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 ગરબલી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે આપણી રેગ્યુલર જગ્યાએ એડિટિંગનું કામકાજ કરવા માટે. મસ્ત ખુરશીઓ ટેકાઈ દીધી છે. ઠંડો ઠંડો પવન આવે છે. બાકી તો હમણાંથી દસ અગિયાર દિવસથી વરસાદ આવે નહીં, એટલે આપણે કપાસ પાવા પડ્યા અને એના હિસાબે ગરમી બહુ વધારે પડે છે મિત્રો. તો અત્યારે ઠંડા પવનમાં સારું લાગે છે. બાકી આજ લગભગ દોઢ બે મહિને વિરમ અને મફાજીના વિડીયોનું શૂટિંગ કર્યું છે. બહુ મસ્ત કોમેડી વીડિયો છે. તો મિત્રો, આવશે, મજા આવી જશે તમને જોવાની. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જે મિત્રોએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વીડિયો વધુમાં વધુ શેર કરતા રહો. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.